ગુજરાતની સરકારી તેમજ ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં ઘટતા પાઠ્યપુસ્તકો વહેલી તકે ઉપલબ્ધ કરાવવાની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર થકી શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટર થકી શિક્ષણ મંત્રીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે શૈક્ષણિક સત્ર શરૂ થયાને લગભગ 1.5 મહિનો જેટલો સમય વીતી ગયો છે અને કોરોના મહામારીને કારણે અત્યારે વિદ્યાર્થીઓ ઘરે જ બેઠા શિક્ષણ કાર્ય આગળ વધારી રહ્યા છે, ત્યારે પાઠ્યપુસ્તકો વિતરણની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. ગુજરાતના અનેક ગામડાઓ, નગરો અને મહાનગરોની શાળાઓમાં હજુ પૂરતા પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ થયા નથી અને અંગ્રેજી માધ્યમની શાળાઓમાં તો પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. ત્યારે ગુજરાતની સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં ઘટતા પાઠ્યપુસ્તકો વહેલી તકે ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ રાકેશ હિરપરા, સદસ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત.
શેને લઈને આવેદન આપવામાં આવ્યું છે? ખાસ કરીને શું રજૂઆત છે, શું માંગ છે, શું છે?
આમ આદમી પાર્ટી ગુજરાત એટલે કે અમોને આમ આદમી પાર્ટી ગુજરાતને છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી વાલીઓના અને શિક્ષક મિત્રોના ઘણા બધા એવી માહિતીઓ અને ફોન મળ્યા છે, ફોન આવ્યા છે કે ભાઈ, ગુજરાતમાં અલગ અલગ શાળાઓમાં પાઠ્યપુસ્તકો હજુ સુધી મળ્યા નથી. એટલે કે 1 જૂનના પહેલા અઠવાડિયામાં સામાન્ય રીતે શૈક્ષણિક સત્ર શરૂ થઈ જતું હોય છે અને આજે આપણે લગભગ જુલાઈ મહિનો પૂરો થવા આવ્યો છે, એટલે કે લગભગ 2 મહિના થયા છતાંય પાઠ્યપુસ્તકો મળ્યા નથી. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે કોરોના મહામારીનો સમય ચાલે છે, એટલે સરકારે ઓનલાઈન શિક્ષણને ઉત્તેજન આપવાનું નક્કી કર્યું છે, એટલે કે બાળકોને શાળાએ નથી બોલાવતા, ઘરે ઘરે બેઠા અભ્યાસ કરવાનો હોય. આ પરિસ્થિતિમાં પાઠ્યપુસ્તકો વગર બાળકો કેવી રીતે અભ્યાસ કરશે? એમાંય ખાલી એવું નથી કે કોઈ એક જગ્યાએ પ્રોબ્લેમ છે, મેં કહ્યું એમ સમગ્ર જગ્યાએ. અને દેવભૂમિ દ્વારકા જિલ્લાનો એક તાલુકો છે કલ્યાણપુર તાલુકો, એ તાલુકામાં 200થી વધારે શાળાઓ આવેલી છે, એમાં 1થી 8 ધોરણનું એક પણ પુસ્તક આપવામાં આવ્યું નથી. આ ઉપરાંત તળાજા, તાલાળા, સાવરકુંડલા, દાહોદ, દક્ષિણમાં જલાલપુર એવા અસંખ્ય તાલુકાઓ છે, અસંખ્ય જિલ્લાઓ છે જ્યાં હજી પાઠ્યપુસ્તકો પહોંચ્યા નથી. અને ખાસ કરીને બીજા ગુજરાતી સિવાયના માધ્યમો, અંગ્રેજી માધ્યમમાં તો ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિકના પુસ્તકો પણ નથી મળ્યા. આપણે રાંદેરમાં પીપરડીવાળા સ્કૂલ આવેલી છે, 9, 10, 11, 12ના અંગ્રેજી માધ્યમનું એક પણ પાઠ્યપુસ્તક નથી મળ્યું. ધોરણ 1 અને ધોરણ 2ના પાઠ્યપુસ્તકો આખા ગુજરાતમાં કોઈ શાળાને નથી મળેલા. ધોરણ 4નો ગુજરાતી વિષય બદલાયેલો છે, ધોરણ 8નું સામાજિક વિજ્ઞાન બદલાયેલું છે, એના પાઠ્યપુસ્તકો હજી સુધી ગુજરાતની એક પણ શાળાને નથી મળ્યા. અને આ સિવાયની વાત એ કે જે પાઠ્યપુસ્તકો બદલાણા છે, ફોર એક્ઝામ્પલ ચોથાનું બદલાણું છે અને આઠમાનું બદલાણું છે, એ સિવાયના પાઠ્યપુસ્તકો શાળાઓને નથી મળ્યા, પણ તમે સ્ટેશનરીમાં જાઓ તો પૈસા આપીને પાઠ્યપુસ્તકો મળી જાય છે. તો આનો શું અર્થ સમજવો? તો એક તરફ ભણશે ગુજરાત અને વાંચશે ગુજરાતની વાતો ચાલે છે, તો પાઠ્યપુસ્તકો વિના કેવી રીતે ભણશે અને કેવી રીતે વાંચશે ગુજરાત? આ અમારો પ્રશ્ન છે અને એની રજૂઆત કરવા માટે માનનીય કલેક્ટર શ્રી વતી અમે ગુજરાતના શિક્ષણ મંત્રીશ્રીને આમ આદમી પાર્ટી ગુજરાત વતી આવેદનપત્ર પાઠવ્યું છે કે ગુજરાતના અસંખ્ય વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની આ પીડાને સમજે. એકમ કસોટીઓ નજીક આવી રહી છે, પછી બધા કાગળ વર્ક, પેપર વર્ક કરવાના હોય, બાળકનું શિક્ષણ કાર્ય છૂટતું જાય છે, તો આ મુદ્દે થોડું ધ્યાન આપે.
આપ દ્વારા ગુજરાતના વાલીઓ અને શિક્ષકો વતી માંગ કરાઈ હતી કે વહેલામાં વહેલી તકે તમામ માધ્યમોની સરકારી તેમજ ગ્રાન્ટ ઇન એડ શાળાઓના વિદ્યાર્થીઓના પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ કરાવવામાં આવે, જેથી તેઓને ભણતરમાં સરળતા થાય. Azhar Qureshi, G 24 News.